કહે છે કે જ્ઞાન માર્ગમાં સાધ્ય જે સિદ્ધિ થાય છે ત્યાર પછી જ સાધક છૂટે છે. ભક્તિ માર્ગની અંદર સાધ્ય સિદ્ધિ મળે ત્યાર પછી જ એ છૂટે છે. પણ ભગવાન મળ્યા, ભગવાન મળ્યા છતાં પણ ગોપ ગોવાળાઓ, નંદ બાબા ભગવાન મળી ગયા છતાં પણ વ્રત કરે છે. જો બે માર્ગ છે, એક જ્ઞાન માર્ગ છે અને એક ભક્તિ માર્ગ છે. જ્ઞાન માર્ગ એવો છે, સમજો ને કે જ્ઞાન માર્ગ સીડી જેવો છે. એક એક પગથિયું તમે જ્ઞાન માર્ગનું ચડી જાઓ ને તો પાછળનું જે પગથિયું છે એને તમે ભૂલી જાઓ તો હાલે, પણ ભક્તિ છે ને એ એવી નથી. ભક્તિની અંદર એક એક પગથિયું ચડતા જાવ એમ બધી લેવલો યાદ રાખવા પડે. જેવી રીતે ભક્તિ સમજો ને એક ઝાડ છે, સૌથી પહેલાં મૂળ થાય, પછી ઝાડ મોટું થાય, છતાં પણ ઝાડ મોટું થયા પછી મૂળની તો જરૂર પડે પડે ને પડે. એમાં વૃક્ષની અંદર ફૂલ લાગે ત્યારે પણ મૂળની જરૂર પડે, ફળ લાગે ત્યારે પણ મૂળની જરૂર પડે. પણ ભક્તિ માર્ગ એવો છે, પણ જ્ઞાન માર્ગમાં એવું નથી. જ્ઞાન માર્ગમાં તો તમને એક વસ્તુ મળી જાય એટલે નીચેનું પગથિયું તમે ભૂલી જાઓ તો ચાલે. તો જ્ઞાન માર્ગ અને ભર્ગી ભક્તિ માર્ગ બતાવ્યો. ભગવાન શ્રીહરિનું પ્રાગટ્ય થયું હતું છતાં પણ વ્રજવાસીઓ અને નંદ બાબા છે એ વ્રત કરે છે, ઉપવાસ કરે છે. અને નંદ બાબા કહે છે કે એકાદશીનું વ્રત કરે છે. એકાદશીનું વ્રત આવ્યું એટલે થોડાક નિયમો તમને કહી દઉં. એકાદશીનું વ્રત એટલે શું છે? તો કે પાંચ જ્ઞાનેન્દ્રિય છે, પાંચ કર્મેન્દ્રિય છે અને અગિયારમું મન છે. પાંચથી જ્ઞાન થાય છે, પાંચથી કર્મ થાય છે અને અગિયારમું છે એ મન છે. આ બધી વસ્તુ ભેગી કરો ત્યારે અગિયાર તત્વ બને છે અને અગિયાર તત્વને શાંત બનાવવા માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ. અને નંદ બાબા ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ છતાં પણ એ નંદ બાબા હજી પણ એકાદશીના વ્રતને ભૂલતા નથી. એકાદશીનું ભગવાન નંદ બાબા વ્રત કરે છે. હવે અગિયારસનું વ્રત આવી ગયું એટલે થોડાક નિયમો કહી દઉં તમને, શાસ્ત્રમાં લખ્યા છે. કોઈ કરો છો એકાદશી? રહ્યો છો? હમ અમુક રહેતા હશો ને એકાદશી તો રહ્યો છો કે નહીં? અમુક તો આમાં આપણે વૈષ્ણવો બેઠા છે એટલે રહેતા જ હશે. અચ્છા, હવે એકાદશીના દિવસે જમાય કે ના જમાય? ખવાય કે ના ખવાય? હમ ના ખવાય કે ખવાય? ના ખવાય. તો જે લોકો ના પાડે કે એકાદશીના દિવસે ન ખવાય એ લોકોને પૂછીએ કે એકાદશીના દિવસે ફળાર કરાય કે ન કરાય? કરાય. તો એના એ લોકો આ પાડે.
એકાદશીને દિવસે ફરાર કરાય તો માણા હા પાડે છે, એમ કે જમાય તક તો ના પાડે છે. ફરાળમાં જમવામાં શું ફરક છે? ઓકે, હાલો, અનાજ ના ખવાય, બરાબર ને? તમારો કહેવાનો મતલબ એ છે કે એકાદશીના દિવસે અનાજ ના ખવાય, તો બટેટા ખવાય? હમ બટેટા ખવાય, કારણ કે બટેટા અનાજ નથી. તો ટમેટા ખવાય? હમ અડધા ના પાડે. ટમેટા ના ખવાય? ખવાય, કારણ કે ટમેટા પણ અનાજ નથી. તો રીંગણા ખવાય કે ના ખવાય? હા, ના ખવાય. કેમ ના ખવાય? અનાજ છે, રીંગણું અનાજ છે. એકાદશીને દિવસે નંદ બાબા કહે એકાદશી આમ નિરાહારો, નિરાહાર રહેવું. અને એમાંય આપણે તો ફલાહાર કરીએ, આમ તો ફરાર કરી નાખ્યું આપણે, આજ મારે ફરાર કરવાનું છે. ફરાર નથી કરવાનો, ફલાહાર કર. અડધો ગ્લાસ દૂધ પી શકો યા તો એકદમ કેળું ખાઈ શકો, બસ. એકાદશીના દિવસે ખાલી આપણે તો મેનુ જ બદલાવી નાખીએ ને ભાઈ. જીભને શું ખબર પડે છે સૂકી ભાજી ખાવું કે દાળ ભાત ખાવું, રોટલી ખાવું કે કંઈક બીજું ખાવું? જીભ ઉપર યાદ રાખજો એકાદશી છે, જીભ ઉપર એકાદશી નથી. જીભ ઉપર એકાદશી નથી, જીવની ઉપર એકાદશી છે. એમાં કોઈ અફસોસ. એકાદશીના દિવસે એકાદશીના દિવસે સવારમાં ઉઠી અને જે માણસ ચા પીવે એની પણ એકાદશી તૂટી જાય. અગિયારસના દિવસે જે પાંદ ખાય એની અગિયારસ પણ તૂટી જાય. અગિયારસના દિવસે બપોરે સૂઈ જાય એની અગિયારસ પણ તૂટી જાય. અગિયારસના દિવસે, એકાદશીના દિવસે રાત્રે જે સૂઈ જાય એની પણ એકાદશી ભાંગીને ભૂકો થઈ જાય. તમે જે કરતા હતા એ ચાલુ જ રાખજો. આમાં તો લખ્યું છે ને એટલે મારે કહેવું પડે. આમાં તમારે કંઈ સુધરવાની જરૂર નથી. આમાં તો લખ્યું, મારે તો બોલવું પડે. આમાં લખ્યું છે એટલે તમારે કંઈ સુધરી જવાની આમાં કંઈ જરૂર નથી. જે કરતા હોય એ કરજો. પણ એકાદશીનો આ નિયમ છે. પાછું તમને કહી દઉં, તમે કોઈ પણ વ્રત કરો, યાદ રાખો, ભૂલથી કદાચ બિસ્કિટ ખવાઈ ગયું, મમરા ખવાઈ ગયા, તો જીભ ઉપર એકાદશી. જીભ જીભને તમે જે ખવડાવો એ ખાઈ લેવાની છે ને, એને થોડી ખબર છે આજે એકાદશી છે, સૂકી ભાજી ખવડાવી દો જીભને કે દાળ ભાત, શું ખબર પડે છે ભાઈ જીભને? જીભ ઉપર એકાદશી છે. કંઈ ના કરો એકાદશીના દિવસે કમસે કમ આ ફલાહારને એમાં કદાચ તમે ન પડો તો ખાલી એટલું યાદ રાખો કે આજે મારે એકાદશી છે એટલે કમસે કમ આજે આખો દિવસ હું ખોટું નહીં બોલું, આજે હું કોઈનું અપમાન નહીં કરું, આજે બનશે તો હું પાંચ માળા વધારે કરીશ.
અને મને બીજું એ પણ સમજાય છે કે જે દિવસે તમે એકાદશી રહ્યો અને ભૂખા રહ્યો છો એ દિવસે જો પેટમાં વજન આવે તો આખો ઉપર પણ વજન આવે. અને આપણા ભજન જે હું અને તમે કરવા બેઠા હોઈએ છીએ તે દિવસે જે માળા કરવા બેઠા હોઈએ છીએ એ માળાસની અંદર સહજ રીતે માણસને આળસ આવે. આળસ ન આવે એટલા માટે કહે છે કે એકાદશીના વ્રતને દિવસે ભૂખ્યું રહેવું, અગિયારસના દિવસે બધાએ ભૂખ્યું રહેવું જોઈએ. તો આવી જાઓ પાછા કથામાં. નંદ બાબા છે એકાદશીનું વ્રત કરે છે. રાત્રિના સમયે નંદ બાબા ચોથા પહોરની અંદર ઉઠી અને કાલિંદ્રીની અંદર સ્નાન કરવા માટે જાય છે. આસુરી વેળા હતી. સાડા અગિયાર વાગે તે લઈ અને સાડા ત્રણ વાગ્યેનો જે સમય છે, રાત્રિના સાડા અગિયારથી સાડા ત્રણ છે એ સમય છે, એને આસુરી વેળા કહેવામાં આવે છે. આ સાડા અગિયારથી સાડા ત્રણની અંદર પહેલાંના જમાનામાં કોઈ કંઈ ખાતું નહીં, પહેલાંના જમાનામાં કોઈ કંઈ પીતું નહીં, પહેલાંના જમાનાની અંદર માણસો આ સમયની અંદર સ્નાન કરતા નહીં. એટલે મારે તો તમને એમ જ કહેવું પડે ને કે પહેલાંના જમાનામાં આવું કંઈ કરતા નહીં. અટાણ મારે તમને એમ કમ કે ભાઈ રાત્રે સાડા અગિયારથી સાડા ત્રણ કંઈ ખવાય નહીં, કંઈ પીવાય નહીં, સ્નાન ન કરાય. આ સમયમાં કોણ માને વાત? ગામડામાં તો હજી સારું છે, બાકી સિટીની અંદર તો રાતે દસ વાગ્યા પછી તે લોકોનો સૂર્ય ઉગે છે, આખી રાત ભટકતા હોય. એટલે પહેલાંના જમાનામાં, એટલા માટે મારે આ શબ્દ બોલવો પડ્યો કે પહેલાંના જમાનામાં સાડા અગિયારથી સાડા ત્રણ માણસો કંઈ કરતા નહીં, સૂઈ જવાનું હોય. એટલે સાડા ત્રણ, સાડા અગિયારથી સાડા ત્રણ આ જલના દેવતાઓ સૂતા હોય. એટલે સમજાણું, અમુક જગ્યા પર ઓલું લખ્યું હોય હવા સાડા અગિયારથી સાડા ત્રણ વાગ્યા સુધી પાણી નહીં આવે. પાણી છોડતા હોય ને એમાં અમુક જગ્યાએ લખ્યું હોય, મતલબ કે પાણી નહીં આવે એટલે સાડા અગિયારથી સાડા ત્રણ કંઈ પીવાય નહીં, કંઈ ખવાય નહીં, કંઈ નવાય નહીં વગેરે. તો કહે છે કે નંદ બાબા છે એ રાત્રિના એ પોરની અંદર આસુડી વેળાની અંદર ઉઠે છે અને જલાશયની અંદર સ્નાન કરવા માટે જાય છે. એ સમયે એમ કહે છે કે જલના દેવતાઓ સૂઈ ગયા હતા. જેવા વરુણ ભગવાન વરુણના દૂતો સૂતા હતા એ સમયે નંદબાબા સ્નાન કરવા માટે ગયા તો નંદબાબાને વરુણના દૂતો ઉઠાવી અને વરુણના લોકની અંદર લઈ જાય છે. એટલે સમજાણું, અગિયારસના દિવસે ઉપવાસ કરવાનો મતલબ એ પણ છે. અગિયારસના દિવસે જીભના છ દેવતાઓ છે ને, વરુણના છ દેવતાઓ છે. કોણ? તો કે ખાટો, ખારો, તીખો, મીઠો, મોરો, તુરો, આવા છ સ્વાદો છે ને જીભના, છ સ્વાદે ભોજન થાય. એટલે એકાદશીના દિવસે ભૂખું એટલા માટે રહીએ કે એકાદશીના દિવસે આ જે ખારું ખાટું જે છ દૂતો છે ને વરુણના, એને ઉઠાવી અને લઈ જાય છે. એટલે એકાદશીના દિવસે કંઈ ખવાય નહીં, એ પણ છે.
જો આના પછી શ્રીમદ ભાગવતનું સૌથી મૂળ તત્વ ભગવાનનું હૃદય જેને કહેવામાં આવે છે રાસ પંચાધ્યાય આવશે. પણ રાસ પંચાધ્યાય પહેલા જ આ વરુણ વિજયની કથા બતાવી. શા માટે? તો કે એક વખત માણસ પોતાના આ જીભની ઉપર જો કંટ્રોલ રાખતા આવડી જાય ને તો એને કંઈ કરવાની જરૂર રહેતી નથી. પણ માણસની જીભ જ કુદરતી એવી છે કે એની ઉપર કંટ્રોલ રહેતો જ નથી. ગામની અંદર કોઈક અજાણ્યા મહેમાન આવ્યો હોય ને તો ત્યાં ઓટે બેઠા બેઠા પૂછે કે બહારથી આવો આવતા લાગો છો? કીધું હા. અહીંયા તો કે અહીંયા ફલાણા ભાઈ છે ને એના ઘેરે જાય છે, એને ઓલો વચ્ચેનો છોકરો છે ને એને એના ત્યાં ઓલો છોકરાને અમે જોવા માટે આવ્યા છીએ. તો ઓટે બેઠા બેઠા કહે કે હા બિચારા એલા વચલા છોકરાને જોવા આવ્યા ને, સારું ભાઈ બિચારાને વાય આવે પણ જો હક પણ થઈ જાય તો બહુ સારું. માણાની જીભ જ આવી છે. ખાલી એટલું જ કહી દઈએ કે હા જોઈએ આવું માણસો તો બહુ સારા છે, છોકરો ડાયો છે બિચારાને સહેજ વાય આવે છે પણ જો હક પણ થઈ જાય તો બહુ સારું. એટલે મહેમાન પાછા ત્યાંથી ત્યાંથી વૈયા જાય. એમ માણસની જીભ જ આવી છે. એટલે જીભના છ દેવતાઓ, વરુણના છ દેવતાઓનું હરણ કરે છે. અને રાસલીલા પહેલાં જ જો આ કથા સમજાઈ જાય ને તમને આ વરુણ વિજયની કથા, તો તમને રાસલીલાને સમજવાનું એક સરળ મળી જશે, એક રસ્તો મળી જશે. કહે છે કે વરુણના દૂતો એ યમરાજાને લઈ જાય છે, નંદ બાબાને ઉઠાવીને લઈ જાય. સવારના પોરની અંદર નંદ બાબાને ન જોયા કૃષ્ણ ભગવાને, એટલે તરત જ ભગવાન છે એ વરુણના ધામની અંદર જાય છે. જેવા વરુણના ધામની અંદર ભગવાન જાય છે એટલે ભગવાન એને જોઈ અને તરત જ વરુણ ઊભા થઈ જાય છે. વરુણ ઊભા થઈ જાય છે અને ભગવાનની પૂજા કરાવે છે. વરુણ ભગવાન એની પૂજા કરે છે, ભગવાન શ્રીહરિની પૂજા કરી અને ભગવાન શ્રીહરિની માફી માગે છે બધા લોકો. વરુણ અને એના છ છ દૂતો ભગવાન શ્રીહરિની માફી માગે છે અને જે નંદબાબા હતા એને પાછા આપે છે. હવે નંદબાબાએ જ્યારે આવી વાત કરી ને, નંદબાબાને જ્યારે બચાવીને આવ્યા ને ભગવાન, એ સમયે કીધું કે હું મને વરુણના દૂતો ઉપાડીને લઈ ગયા અને એ સમયે કહે છે કે ત્યાં ભગવાન આવ્યા. તો ભગવાન આવ્યા ને તો એને જોઈ અને વરુણ પોતાના સિંહાસન પરથી ઊભો થઈ ગયો અને ભગવાનની પૂજા કરે છે. ભગવાનની પૂજા કરી અને વરુણ પણ ભગવાનનું સ્મરણ કરે છે. એટલે બધા વ્રજવાસીઓને પાછા મનની અંદર શંકા થઈ અને બધા ગોપ ગોવાળિયાઓએ ભગવાનને પૂછ્યું કે હે કાનુડા, આ તને જોઈને વરુણ ઊભો થઈ ગયો તો એટલે તું કોણ છે? કીધું કે આ હું વરુણનો સાહેબ છું. કીધું વરુણનો સાહેબ એટલે? કીધું કે આ વૈકુંઠમાં જે નારાયણ રહે છે ને એ હું પોતે.
ગોપ ગોવાળિયાઓને ગોવાળિયાઓને શંકા થઈ ને કે તને જોઈને મોટા મોટા તત્વો ઊભા થઈ ગયા, આ વરુણ તને જોઈને ઊભો થઈ ગયો, નકર વરુણ બધાનો દેવ છે, છતાં પણ તને જોઈને એ ઊભો થઈ ગયો તો તું કોણ છે? તું કીધું આ વરુણ ને આ જે કંઈ પણ દેવતાઓ છે ને એ બધાયનો સાહેબ હું છું. આ વૈકુંઠમાં જે રહીએ ને નારાયણી હું પોતે છું. વ્રજવાસીઓને કાનુડાએ વ્રજવાસીઓ બધાએ કાનુડાને કીધું તું જો એ વૈકુંઠનો પોતે વો અધિપતિ, વૈકુંઠનો નાથ હો, તો એક કામ કર, અમને વૈકુંઠ દેખાડ તો અમે માનીએ, નકર ના માનીએ. ભગવાને કીધું કંઈ વાંધો નહીં, હાલો તમારો મનોરથ થયો છે એટલે તમને બતાવી દઉં. તરત જ એ બધાને યમુનાજીના કિનારે લઈ આવે છે. રમ્ય દીપ એક એવી જગ્યા છે અને રમણક દીપ એવી જગ્યા છે અને કહે છે કે આની અંદર તમે ધૂપકો મારો, અને જ્યાં વ્રજવાસીઓ એ ગોવાળિયાઓ એ બધાએ જ્યાં ધૂપકો માર્યો એ જલની અંદર, તરત જ બધા વૈકુંઠમાં નીકળ્યા. તમને એવું થતું છે કે આ તો હાવ ટાઢાપુરનું જ લાગે ને, હાવ પાણીમાં ધૂપકો માર્યો ને વૈકુંઠમાં નીકળ્યા, આવું બને? ના બને. પણ એક વસ્તુ સમજો ને કે તમે ક્યારેક મોટા સિટીના મોલની અંદર જાઓ ને જેવા તમે ફિલ્મના થિયેટરની અંદર જાઓ તો તમે ગયા તા ફિલ્મના થિયેટરની અંદર હોય, પણ સામેના પડદામાં તમને એમ થાય કે જાણે આપણે અમેરિકામાં આવ્યા છીએ. થાય કે ન થાય? જેવા તમે થિયેટરની અંદર પ્રવેશ કરો તો સામે પડદાઓમાં ને એમાં ના થાય એવા બધા ફિલ્મ બતાવતા હોય તમને, આપણે તો અમેરિકામાં બેઠા છીએ એવો આ આભાસ આપણે થવા લાગે. એમ જલમાં પડ્યા એવું કંઈક ભગવાને કૃપા કરી છે, તરત જ વૈકુંઠમાં નીકળ્યા. અને ગોવાળિયાઓ તો બધા એ વૈકુંઠનું જોઈ રહ્યા હો. સોનાના એ બધા સ્તંભો ને હીરા જડેરી આખેલી નગરી અને આજુબાજુમાં બધા વેદો ઊભા ભગવાનની સ્તુતિ કરે અને બહુ મોટા સિંહાસનની ઉપર ભગવાન બેઠા, એની બાજુમાં લક્ષ્મીજી બેઠા. તો એક ગોવાળિયાએ પૂછી લીધું કે આ કોણ છે? એટલે એક ગોવાળિયાએ કીધું કે હું આને ઓળખું છું, આ આ સ્ત્રીને હું ઓળખું છું, આ કાયમ હું હવારમાં ગાયોને લઈને જતો હોઉં ને ત્યારે આ જે સ્ત્રી છે ને એ કાયમ ત્યાં નંદ બાવાનું આંગણું વાળતી હોય. આ સ્ત્રીને મેં જોયેલી છે ઘણી વખત વ્રજમાં. તાતા એક ગોવાળિયાએ કીધું કે લે, ભગવાને કામવારીને પાસે બેહાડી. ભગવાને કીધું ધીરે બોલો, આ કામવારી નથી, આ સાક્ષાત લક્ષ્મીજી છે, વૈકુંઠની અધિષ્ઠાત્રી દેવી છે. તો ગોવાળિયાએ કીધું કે અહીં અહીં વૈકુંઠમાં અહીં અમારે કેટલા ટકા? કારણ કે વ્રજવાસીઓ જ્યારે આ બધું જોયું ને ત્યારે વૈભવવાળો કાનુડો વૈભવવાળો કાનુડો કોઈને ગમતો નથી. આ બધું જોયું, કીધું કે ભાઈ તું કદાચ હઈ સ્વર્ગનો રાજા, અમને કંઈ વાંધો નથી, આ વૈકુંઠનો પતિ તું હોય, પણ અમને આ આ આ ભગવાન ગમતો નથી, અમને તો અમારા ભેગો જે રીએ એ કાનુડો ગમે. અરે કીધું આ લક્ષ્મીજી છે અધિષ્ઠાત્રી, કીધું અહીં હે, પણ અહીંયા તારે વૈકુંઠમાં અહીં હે, અમારે મને કંઈ નહીં.